નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. સૌથી પહેલાં તો આપને એ જણાવું કે મારો જે વોટ્સઅપ નંબર અને કોલિંગ નંબર છે આ એક જ છે. જૂનો નંબર બદલી નાખ્યો છે, એટલે મારી ચેનલ ઉપર જે લોકો જૂના વિડીયો જોવે અને કદાચ 70વાળો નંબર મળે તો એની જગ્યાએ આ નંબર સેવ કરી લેજો, 9429358656, હરેશ પ્રજાપતિ. આપના કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ માહિતી મેળવવી હોય તો મને વોટ્સઅપ કરી શકો છો અને સાંજે 5થી 6માં મને કોલ કરી શકો છો. આ સરકારી પીસમાં સિમ્પલ જ છે. અત્યારે તમે સ્ક્રીનશોટ લઈ લો, પછી હું તમને વગાડીને બતાવું છું સ્ટેપ બાય સ્ટેપ. આ ફર્સ્ટ લાઇન છે. હવે આપણે જો પહેલી કાળીનો સા લઈએ છીએ તો સા રે ગ કોમળ, ખાસ ધ્યાન રાખજો, ગ કોમળ આવશે, મ પ ધ કોમળ અને ની કોમળ. તો ગ ધ ની ત્રણે ત્રણ સ્વરો આમાં કોમળનો ઉપયોગ થયો છે. હવે એકદમ સિમ્પલ તમને વગાડીને બતાવું છું. પહેલાં ફિંગરિંગ ખાસ જોજો, આ ચાર ફિંગરનો અહીંયા ઉપયોગ કરવાનો છે, અંગૂઠો, પહેલી, બીજી, ત્રીજી, એટલે તમે ઇઝીલી વગાડી શકશો. ગ મ પ ધ પ ધ મ પ, આ પહેલો ટુકડો છે. ગ મ પ ધ પ ધ મ પ, બરોબર. હવે ફિંગરિંગ કેવી રીતના કરવાનું છે? અંગૂઠો પહેલી, બીજી, ત્રીજી, ગ મ પ ધ પ ધ મ પ, એકદમ સિમ્પલ વગાડી શકશો. ગ મ પ ધ પ ધ મ પ. ઓ આ લાઈન છે એ બે વાર વગાડવાની છે. જો ગ મ પ ધ પ ધ મ પ, ગ મ પ ધ પ ધ મ પ. હવે બીજી લાઈન, રે ગ મ પ મ પ ગ મ. બીજો ટુકડો શું છે? રે ગ મ પ મ પ ગ મ, બરોબર. હવે એનું ફિંગરિંગ જુઓ, પહેલું આ, તો તમારી પહેલી આંગળી અહીંયાથી ફ્રી થાય છે. ગ મ પ ધ પ ધ મ પ, ગ મ પ ધ પ ધ મ પ. આ પહેલી આંગળી અહીંયા લાવી દેવાની છે. રે ગ મ પ મ પ ગ મ, તો રે ગ પહેલી અંગૂઠો, બીજી, ત્રીજી, ગ મ. પછી છેલ્લો ટુકડો છે ની ની ધ ધ પ, ની ની the the પ, બરાબર છે? ફરીથી હવે આખો ટુકડો એકદમ સ્લો વગાડું છું, ગાઈને વગાડું છું સાથે, એટલે તમને સ્વરો જો યાદ રહી જશે તો એકદમ ઇઝીલી તમે વગાડી શકશો. ગ મ પ ધ પ ધ મ પ ગ મ પ ધ પ ધ મ પ રે ગ મ પ મ પ ગ મ ની ની ધ ધ પ. આ સરકારી પીસનો પહેલો ટુકડો છે. આનો બરાબર રિયાઝ કરજો, પછી બીજો ટુકડો હું તમને શીખવાડીશ નેક્સ્ટ વિડીયોમાં, નહીં તો વિડીયો લાંબો થઈ જાય છે. એટલા માટે એક ખાસ વિનંતી એ કે જે વિદ્યાર્થીઓને પહેલી વારથી શીખવું હોય, ફર્સ્ટ ટાઈમ એટલે કે એકડે એકથી શીખવું હોય તો આપણો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એ વોટ્સઅપ કોર્સની માહિતી તમને હું મારો જે નંબર આપ્યો સ્ટાર્ટિંગમાં સ્ક્રીન ઉપર, એ નંબર ઉપર મને વોટ્સઅપ કરજો, ટોટલ માહિતી મળી જશે. તમારો કોઈ પ્રશ્ન હોય, મનમાં મૂંઝવણ હોય તો પણ મને વોટ્સઅપ કરી શકો છો, અને ફોન કરવો હોય તો સાંજે 5થી 6માં તમે મને કોલ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે પાર્ટ 2 લઈશું, ત્યાં સુધી આની પ્રેક્ટિસ કરજો અને તમારી જો સ્પીડ આટલી આવે તો સૌથી વધારે સારું છે. તો આટલું તમારે લાવવા માટે, સ્પીડ લાવવા માટે મેક્સિમમ રિયાઝ કરવો પડશે. તો જેટલો રિયાઝ થશે એટલો વધારે સારો. નેક્સ્ટ લેસન આપણે આવતીકાલે જ મૂકી દઈશું, એટલે ત્યાં સુધી આવજો. Good bye, good day.